ધંધામાં ખોટું બોલવું જ પડે, ખોટું બોલ્યા વગર ધંધો થાય નહીં. આજ આપણે કરાવીએ સત્યનારાયણની કથા, પણ હકીકતમાં આપણે સત્યનારાયણના પૂજક નથી, આપણે જૂઠના પૂજક છીએ. આપણી આમ શ્રદ્ધા સત્યનારાયણમાં ખરી, પણ આપણી આસ્થા તો જૂઠમાં, વિશ્વાસ આપણો જૂઠમાં. ધંધામાં ખોટું બોલવું જ પડે, ખોટું બોલ્યા વગર ધંધો થાય નહીં. અમેરિકાની વાત નથી કરતો, અહીંયા તો ઘણું બધું સારું હશે, હું અમારે ત્યાંની વાત કરું. હાવ ખોટું ને એમાં રાજકારણીઓ તો લગભગ ખોટું બોલે, લગભગ. ચૂંટણી માટે મત મત માગવા જાય ત્યારે એમ કહે, પ્રજાજનો મેં તમને વચન આપ્યું હતું, તમારે ત્યાં ઘરે ઘરે હું નળ આપીશ, અને મેં આપ્યા. આ વખતે મને મત આપશો તો હું એ નળમાં પાણી આપીશ. લગભગ, એટલા માટે લગભગ કહું છું, સો ટકા નથી કહેતો, કારણ કે નીકળે છે. કોઈ કોઈ ક્ષેત્રમાં સજ્જન નથી હોતા એમ નહીં, અને કોઈ ક્ષેત્રમાં થોડા ખોટા માણસો નથી હોતા એવું નહીં. ધર્મના ક્ષેત્રમાં ખોટા તમને મળી જાય અને રાજકારણમાં સારા સજ્જન માણસો તમને મળી જાય. આ વૈયક્તિક બાબત છે, કોઈ ક્ષેત્રની વાત નથી. દરેક લંકામાંથી તમને એક વિભીષણ મળી આવે અને દરેક અયોધ્યામાં એકાદ મંથરા ક્યાંક બેઠી બેઠી કોતરતી હોય, ઉંદરકામાં કરતી હોય. તો અયોધ્યામાંથી ક્યાંક મંથરા પણ મળી આવે અને લંકામાં ક્યાંક વિભીષણ પણ તમને જડી જાય. કોઈ સંપૂર્ણ સારો નથી હોતો, કોઈ સંપૂર્ણ ખરાબ નથી હોતો. વધારે ખરાબ ને ઓછા ખરાબની વચ્ચે રાજકારણમાં પસંદગી કરવાની હોય છે, અને વધારે હારા ને ઓછા હારા એમ સમજીને સૌને વંદન કરવાના હોય છે. પૂર્ણ તો પરમાત્મા છે. બાકી ગુણ દોષમય વિશ્વ કીન કરતાર, આ સૃષ્ટિને, આ જગતને ગુણદોષમય કીર્તારે બનાવ્યું છે.
પેલી બહુ પ્રસિદ્ધ કથા છે ને કે ગુરુ દ્રોણે એકવાર દુર્યોધનને કહ્યું કે હસ્તિનાપુરમાંથી કોઈ સજ્જનને શોધી લાવ. દુર્યોધન ગયો, આખું હસ્તિનાપુર ફરી વળ્યો, ખાલી હાથે પાછો આવ્યો અને કહ્યું કે ગુરુદેવ, હસ્તિનાપુરમાં કોઈ સજ્જન છે જ નહીં, બધી બગડેલી માયા. પછી ગુરુ દ્રોણે યુધિષ્ઠિરને કહ્યું કે જા હસ્તિનાપુરમાં કોઈ દુર્જનને શોધી લાવ. યુધિષ્ઠિર પણ ગયા અને ખાલી હાથે પાછા આવ્યા કે ગુરુદેવ, હસ્તિનાપુરમાં કોઈ દુર્જન છે જ નહીં. દુર્યોધનને કોઈ સજ્જન ન મળ્યો અને યુધિષ્ઠિરને કોઈ દુર્જન ન મળ્યો. એનું એ હસ્તિનાપુર, એના એ લોકો. પણ દુર્યોધનને એમાં કોઈ સજ્જન ન દેખાયો અને યુધિષ્ઠિરને કોઈ દુર્જન ન દેખાયો. જેવી જેની દ્રષ્ટિ એવી એની સૃષ્ટિ. તમારી દૃષ્ટિ કેસી હૈ ઉસ પર સબ નિર્ભર કરતા હૈ. સત્સંગ છે ને એ કંઈ તમારી દુનિયાને ફેરવી નથી નાખતો. કથા સાંભળો એટલે કંઈ તમારી દુનિયા ફરી જાય ને તમે દેવામાંથી એકદમ બહાર નીકળી જાઓ ને તમને મિલિયનર બનાવી દે કથા, ત્રણ મિલિયન સરપ્લસ કરી નાખે, એવું કંઈ નથી કરતી કથા. શું કરે? તમારી દ્રષ્ટિ બદલે. સત્ય એ વાણીનું તપ છે. આપણી વાણીમાં તાકાત નથી રહી, કારણ કે આપણી વાણી એણે સત્યનું તપ કર્યું નથી. આપણે વાત વાતમાં જૂઠું બોલીએ, આપણે વાત વાતમાં ફરી જઈએ, આપણને વચનની કોઈ કિંમત નહીં, આપણને બોલ્યું ફરતા વાર ન લાગે. તો વાણીમાં બહુ તાકાત હોય છે. શબ્દની શક્તિને સમજવી જોઈએ. પ્રેમે બોલવું રે, વચનને તોડવું રે, વાણી નિર્મળ સત્ય ઉચાર. સત્ય વાણીની અદ્ભુત શક્તિ, ખોટું બોલી ન ખોવી. સાચું બોલીએ અને જ્યારે સાચું બોલી શકાય એવું ના હોય, ઘણા બધા કારણો હોય એના, સાચું ન બોલી શકીએ આપણે, તો મૂંગા રહીએ પણ જૂઠું ન બોલીએ. આ સેકન્ડ નંબરની વાત છે. બને તો સાચું જ બોલવું, પણ સાચું ન બોલો તો જૂઠું ન બોલવું, મૌન રહો.
જેમ જેમ માણસ જૂઠું બોલે તેમ તેમ એના વાણીની તાકાત ઘટતી જાય. તો શબ્દ મેં તાકત હૈ. મહાપુરુષોની વાણી સત્ય થતી હોય છે, એ વાણીમાં શક્તિ છે. સત્ય વાણીની અદ્ભુત શક્તિ, ખોટું બોલી ન ખોવી. જેની વાણી સદા સત્ય જ બોલે છે, સત્ય એ વાણીનું તપ છે, અને એ તપથી વાણી એવી શક્તિમાન થાય કે પછી એ વાણી જે બોલે એ સત્ય થાય. મતલબ એવું થાય, એ વરદાન આપે તો એ પ્રમાણે થાય, એ શાપ આપે એમ થાય, એ આશીર્વાદ આપે તો એમ થાય, એ શાપ આપે તો એમ થાય. અને એટલા માટે આપણે ત્યાં એવા તપસ્વી મહાપુરુષોને દુભવવાની હિંમત કોઈ નહોતો કરતું. આમ તો એ કરુણાના ભરેલા હોય, જલ્દીથી કોઈને શાપ આપે નહીં કારણ વગરનો, કારણ કે એને પોતાને માન અપમાન જેવું હોય જ નહીં. પણ જ્યારે એનું કલ્યાણ કરવું હોય અથવા તો જગતનું કાંઈ કલ્યાણ કરવું હોય ત્યારે ક્રોધ કરીને શાપ આપી દે તો એમ થાય. અરે એ સતના જોરે સતી વૃંદા શાપ આપે અને ભગવાન વિષ્ણુને ભોગવવો પડે, એને પથ્થર થવું પડે, એને શાલિગ્રામ થવું પડે. વાણીની અદ્ભુત શક્તિ છે.